ધાનેરા નાગરિક મંડળી અને માર્કેટ બેંકની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ધાનેરા નાગરિક સહકારી મંડળીની અડત્રીસમી અને ધાનેરા મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંકની અઠ્યાવીસમી વાર્ષિક સામાન્ય સભા રવિવારે ધાનેરાની સૂર્યોદય કોલેજ ખાતે યોજાઈ હતી. દિવંગત સભ્યોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને સભાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ મેનેજરો દ્વારા હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નાગરિક મંડળી અને ધાનેરા મર્કેન્ટાઇલ બેંકના સ્થાપક, બનાસ બેંકના ભૂતપૂર્વ અધ્યક્ષ અને ધાનેરાના ભૂતપૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, માર્કેટયાર્ડના ભૂતપૂર્વ અધ્યક્ષ અને ભાજપના નેતા ભગવાનભાઈ પટેલ, દેવજીભાઈ પટેલ, માર્કેટયાર્ડના ભૂતપૂર્વ અધ્યક્ષ ભૂરાભાઈ પટેલ તેમજ બેંક અને મંડળીના અધ્યક્ષો અને ટ્રસ્ટીઓ સહિત મોટી સંખ્યામાં હાજર રહ્યા. અને નાથાભાઈ પટેલે ઓગણચાલીસ વર્ષ પહેલા ધાનેરા ગંજ બજારમાં વેપારીઓ અને ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે ધાનેરા નાગરિક સહકારી મંડળીની સ્થાપના કરી હતી. જાહેર જનતાના સહયોગથી આ સહકારી મંડળીએ નોંધપાત્ર વૃદ્ધિ સાધી છે. લગભગ ઓગણત્રીસ વર્ષ પહેલા નાથાભાઈ પટેલે ધાનેરાના વેપારીઓ અને ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપવા માટે બેંક શરૂ કરવાનો વિચાર રજૂ કર્યો હતો. વેપારીઓ અને ખેડૂતોના સહયોગથી ધાનેરા મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંકની સ્થાપના કરવામાં આવી હતી. તેના કાર્યક્ષમ સંચાલનને કારણે બેંકે પાંથાવાડા, લાખણી અને થરાદ જેવા તાલુકા કેન્દ્રોમાં તેમની શાખાઓ વિસ્તૃત કરી છે અને નાથાભાઈ પટેલના વહીવટી હેઠળ બેંકને અનેક પુરસ્કારો પણ મળ્યા છે.